પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં બામરોલી ડિસ્ટ્રિક્ટ કેનાલની અંદર આવતા ડાભી, ઉનરોટ, ડાલડી, બામરોલી, કોરડા અને જામવાડા ગામના ખેડૂતોએ હજારો હેક્ટરની અંદર અલગ અલગ પાકનું વાવેતર કરેલ છે, જેમાં એરંડા, ઘઉં, જીરું અને ધાણા અને ચણા, બટાકા, રાયડા જેવા અનેક પાકોનું ખેડૂતો દ્વારા વાવેતર કરવામાં આવેલું છે. પરંતુ રાધનપુર નર્મદા નિગમની બેદરકારીના કારણે ખેડૂતો હાલાકી ભોગવી રહ્યા છે, મુશ્કેલીઓ છે. નર્મદા નિગમ દ્વારા ટેન્ડર બહાર પાડી નર્મદા નિગમની કેનાલની સાફ સફાઈ અને રિપેરિંગ જેવી કામગીરી આપવામાં આવતી નથી, પરંતુ નર્મદા નિગમની કેનાલ બામરોલી ડિસ્ટ્રિક્ટ બરાબર સાફ ન કરેલી હોય તેના કારણે અને પૂરતું પાણી કેનાલની અંદર ન છોડવામાં આવતું હોય તેને કારણે ખેડૂતોને વાવેતર કરેલ પાક નિષ્ફળ જવાની ભીતિને લઈ ખેડૂતો પોતાના જાતે કેનાલ સાફ સફાઈ કરી પોતાનો પાક બચાવવા પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ નર્મદા નિગમ દ્વારા પૂરતું પાણી ન છોડવામાં આવતા ખેડૂતો હાલાકી ભોગવી રહ્યા છે. વરસાદને કારણે ખેડૂતોને ચોમાસું સિઝન નિષ્ફળ ગઈ છે, ત્યારે શિયાળુ સિઝનની આશા બંધાઈ હતી તેવા સમયે રાધનપુર નર્મદા નિગમની બેદરકારી અને અધિકારીઓની મનમાનીને લઈ ખેડૂતોને નર્મદા નિગમની કેનાલની અંદર પાણી ન મળતું હોય, પૂરતું કેનાલોની સાફ સફાઈ ન થતી હોય તેને લઈ સાંતલપુર તાલુકાના બામરોલી ડિસ્ટ્રિક્ટ કેનાલની અંદર આવતા 8થી 10 ગામના ખેડૂતો હાલાકી ભોગવી રહ્યા છે. ખેડૂતોને પૂરતું પાણી ન મળતા, કેનાલોની પૂરતી સફાઈ ન થતાં ખેડૂતોને મુશ્કેલી થઈ છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
શું નામ છે અને કયા ગામના છો?
મારું નામ હરિભાઈ દેસાઈ, હરદાસભાઈ દેસાઈ.
કયા ગામ?
ગામ કોયડા.
શું તકલીફ છે?
અમારે મેન કેનલનું પાણી આવતું નથી, એ તકલીફ છે. બીજી વસ્તુ કે અમારે પાણી હજુ 15 દાડા પહેલાં જોતું હતું, અત્યારે પાણી આવ્યું નથી. ખેડૂતોને જીરો પોખલ પડ્યા છે, કોઈના ક્ષેત્રમાં પાણી પોકતું નથી. 2 કલાક કેનલ આવે છે અને બંધ થઈ જાય છે. પછી જે કેનલ હમી કરવાની હતી એ હમી કેનલ થઈ નથી. ચારે બાજુ ઝાડ પડ્યા છે, રેત પડી છે, બધું તૂટલ પડ્યું છે. 2-3 કલાક થઈને ફોન કરી કે કેનલ તૂટી ગઈ છે, ક્ષેત્રમાં પાણી પોકતું નથી. વસ્તીના એડા, જીરું, રાયડું બધું હુકાયેલું. સરકાર કાંઈ ધ્યાન આપતી નથી, આગેવાનો કોઈ સાંભળતા નથી.
તો શું માગણી?
માગણી અમારે પાણીની માગણી છે અને અધિકારીઓ પાણી છોડાવતા નથી.
શું નામ છે તમારું?
હે?
હાલમાં પાણી જોઈએ છે.
મારું નામ હરદાસભાઈ જીવરાજભાઈ રબારી, ગામ કોયડા.
નામ છે અને કયા ગામના?
ગામ કોયડા. મારું નામ કુરેશી સિકંદરભાઈ રમજાનભાઈ. અને પાણીની અમે લગભગ 15 દિવસથી મતલબ હેરાન થઈએ અમે. જ્યારનું મતલબ અમારે તો 15-20 દાડા પહેલાં પાણી જોઈએ, એની જગ્યાએ હજી અમારે ગારવણ નથી. હું મારા ખુદના ખેતરમાં 1 વીઘા જેવા મેં બટાકા કર્યા છે, મેથી કરી છે અને લસણ વાવ્યું છે, પણ એને હજી હું 3 દિવસથી વાટ જોઉં છું અને ભૂંડા આવીને બધા બટાકા બટાકા બધું ખાઈ જાય છે એમને. અને હજી પાણી હજી અમારી અહીંયા હજી પહોંચ્યું નહીં બરાબર. રેગ્યુલર દિવસે દિવસે 2 કલાક પાણી આવે, રાત્રે આવે. રાત્રે ઠંડીના લીધે ને ઘરના એકલા હોય ને એના લીધે થઈને અમે પાણી નથી વારી શકતા. પાવર આવે દિવસે અને પાણી આવે રાતે, બરાબર. એટલે અમે ચારે બાજુથી મતલબ હેરાન છીએ અને અમારા લોકલ આગેવાનો કે કોઈ કાંઈ ધ્યાન એટલું બધું રસ લેતા નથી.
નથી આપ
અને આ ખેડૂતે બધા ભેળા થઈ અને અમે પછી અમારા એક લોકલ હે ડાભીના મનુભાઈ, એમને પછી કીધું, અમે જાણ કરી. પછી એને કીધું કે સારું, વાંધો નહીં, તમારી બધાની માંગણી છે તો હું આવું. પછી આવ્યા અને પછી અમે એમને આ સરકારને ધ્યાન દોરવા સારું થઈ આ પગલું ભર્યું અમે.
છે કયા ગામના અને શું સમસ્યા?
જામવાડા મારું ગામ છે, દલાભાઈ રામાભાઈ મારું નામ છે અને કોયડા ખાતામાં મારી જમીન છે. પાણી વગર હેરાન હેરાન થઈ જાય છે, પાણી આવતું નહીં અને લાઇટ આવે ત્યારે પાણી નહીં હોતું, પાણી હોય ત્યારે લાઇટ નહીં હોતી. અને આજ ગઈ સાલ થોડું મળ્યું હતું પાણી, મોરલી સાલે આમનું આમ હતું. અમે પૈસા જદી આપતા ત્યારે અમારે પાણી આવતું. ઉપર અમે ધરખોલો કરાવીને આવીએ છીએ, એ ધરાવીને બંધ કરી નાખે છે. અમે અહીંથી વરતા વરીએ એટલે ધર દબાવી દે.
વહીવટ કરતા નથી, પાણી બંધ છે.
હા, પૈસાનો વહીવટ કરતા એટલા દી અમારું
પૈસાનો વહીવટ કરતા ત્યાં સુધી વરસાદ આવતો. હા,
જીરાનું ગારવાનું મહિનો 15 દાડા લેટ.
પાણી કમ્પ્લીટ આવતું. અને જીરા હે ને 15 દી થી 20 દી હાવ લેટ જ છે, એમાં કાંઈ વીતે એવું જ નથી.
કેનાલમાં શું પરિસ્થિતિ?
કોણ
કેનાલમાં શું પરિસ્થિતિ?
કેનલ સાફ નથી થઈ.
કેનાલમાં તો સાફ જ નથી થઈ, તમે દેખી લો, રેત આખો પડ્યો.
કેનાલની પરિસ્થિતિ એવી છે કે સાફ સફાઈ છે નહીં પૂરી, રેતની પૂરું એમને કચરો બધું પૂરું સાફ પડ્યું છે એમને.